ઉપમા એક એવો નાસ્તો છે કે જે બધાને ભાવતો પણ હોય છે અને ફટાફટ બની પણ જતો હોય છે, પણ તેની બનાવવાની એક ટ્રીક છે. ઘણીવાર ઉપમા બહુ જ ડ્રાય થઈ જતી હોય છે અને ઘણીવાર ઉપમા બહુ જ લિક્વિડ જેવી બની જતી હોય છે અને બંને રીતની ઉપમા ખાવામાં બિલકુલ ભાવતી નથી. પણ જો તમે આ રીતે એકદમ પરફેક્ટ ઉપમા બનાવશો તો બધાને ભાવશે અને જેટલી પણ ઉપમા બનાવેલી હશે ને બધી ખાલી પણ થઈ જશે. તો પરફેક્ટ માપ સાથે, બધી ટિપ્સ અને ટ્રિક્સ સાથે હું તમારી માટે આ ઉપમાની રેસિપી લઈને આવી છું અને તેની સાથે જ શ્રીફળ વગર ઇન્સ્ટન્ટલી બની જતી કોકોનટ ચટણી, જે ફક્ત એકથી દોઢ મિનિટમાં જ તૈયાર થાય છે, તેની રેસિપી પણ લઈને આવી છું. તો ફ્રેન્ડ્સ, જો તમને આજનો મારો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા જ બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Food Shyamaને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરજો અને ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. બજારમાં બે પ્રકારની સૂજી મળતી હોય છે. એક તો એકદમ ઝીણી હોય છે આ રીતે, જેને રવો કહેવામાં આવે છે, અને બીજી આ રીતની સૂજી હોય છે જેનો દાણો થોડોક મોટો હોય છે અને આને સૂજી જ કહેવામાં આવે છે. હવે જો તમને અહીંયા પ્રશ્ન થતો હોય કે કઈ સૂજીનો ઉપયોગ કરીને આપણે ઉપમા બનાવવી, તો જે એકદમ ઝીણી હોય તેનો ઉપયોગ નથી કરવાનો, પણ આ રીતે જે જાડી સૂજી હોય તેનો ઉપયોગ કરીને જ આપણે ઉપમા બનાવીશું તો એકદમ પરફેક્ટ બનશે. સૌપ્રથમ એક કડાઈની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરવા મૂકીએ. ઘી ગરમ થાય એટલે આપણે તેની અંદર એક વાટકી સૂજી ઉમેરીશું. ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખીને જ આપણે સોજીને શેકી લેવાનું છે. અહીંયા તમારે સોજીને બેથી ત્રણ મિનિટ માટે શેકવાનું છે. ઘડિયાળમાં ટાઈમ જોઈને તમારે સૂજીને શેકવાની છે. જો અહીંયા સૂજીનો કલર વધારે લાલ થઈ જશે અથવા સૂજી વધારે શેકાઈ જશે તો ઉપમા કડવી બનતી હોય છે, અને જો સૂજી કાચી રહી જાય, એટલે તમે જો ઓછી શેકો તેને, તો તે ઉપમામાં પરફેક્ટ ટેસ્ટ નથી આવતો. ટાઈમની ખબર ના પડે તમને તો તમે સૂજીમાં સુગંધ આવે ત્યાં સુધી જ તેને શેકજો અને ત્યારબાદ તેને તમારે તરત જ એક પ્લેટમાં કાઢી લેવાની છે. જો તમે તેને કઢાઈમાં રહેવા દેશો તો કઢાઈ ગરમ હોવાના લીધે સૂજી બળી જશે અને તેનો કલર પણ બદલાઈ જશે અને તમારી ઉપમા સારી નહીં બને. ફરીથી એ જ કઢાઈમાં આપણે બે ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરવા મૂકીશું અને ઘી ગરમ થઈ જાય એટલે આપણે તેમાં બે ટેબલ સ્પૂન શિંગદાણાને ફ્રાય કરી લઈએ. ઘીની જગ્યાએ તમે અહીંયા તેલનો ઉપયોગ કરી શકો છો અથવા તમે બટરનો ઉપયોગ પણ કરી શકો છો. બટરમાં બનતી ઉપમા પણ બહુ જ સ્વાદિષ્ટ બને છે. તો અહીંયા આપણા શિંગદાણા જે છે તે ફ્રાય થઈ જાય એટલે આપણે તેને એક વાટકીમાં કાઢી લઈશું.
ત્યારબાદ એ જ ઘીની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલા કાજુના ટુકડા ફ્રાય કરી લઈએ. જો તમારે કાજુ ના ઉમેરવા હોય તો તમે તેને સ્કીપ કરી શકો છો, પણ હું આ ફ્રાય કરેલા કાજુને ગાર્નિશિંગમાં ઉપયોગમાં લેવાનું છે, એટલે ઉપરથી હું તેને ઉમેરીશ, એટલે હું અત્યારે પહેલાં તેને ફ્રાય કરી લઉં છું. ત્યારબાદ એક ચમચી આપણે તેમાં રાઈ ઉમેરીશું અને રાઈ ચટકવા લાગે ત્યારબાદ એક ચમચી આપણે તેમાં સફેદ અડદની દાળ ઉમેરીશું અને એક ચમચી આપણે ચણાની દાળ ઉમેરીશું. આ રીતે ઘીમાં શેકેલી અડદની દાળ અને ચણાની દાળ ઉપમાની અંદર એક અલગ ટેસ્ટ અને ક્રંચ આપે છે અને તેનાથી ઉપમા વધારે સ્વાદિષ્ટ બને છે. તો આ બંને દાળ એક મિનિટ માટે મેં મીડિયમ ફ્લેમ પર શેકી લીધી છે અને ત્યારબાદ આપણે તેમાં ત્રણ ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરીશું અને ત્યારબાદ આપણે તેમાં એક મીડિયમ સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું. જો તમે અહીંયા ડુંગળી ન ખાતા હોય તો તમે ડુંગળીને સ્કીપ કરી શકો છો, પણ ડુંગળી ઉમેરીને તમે ઉપમા બનાવશો તો એ ઉપમા વધારે સ્વાદિષ્ટ બનતું હોય છે. ત્યારબાદ મેં તેની અંદર એક ગાજર ઝીણું સમારીને ઉમેર્યું છે અને થોડાક વટાણા પણ ઉમેર્યા છે. અહીંયા જો સિઝન પ્રમાણે લાલ ગાજર ના હોય તો ઓરેન્જ ગાજરનો ઉપયોગ પણ કરી શકાય છે અને વટાણા અવેલેબલ ના હોય તો તમે તેને સ્કીપ કરી શકો છો અથવા તમે ફ્રોઝન વટાણાનો ઉપયોગ કરી શકો છો. થોડાક મીઠા લીમડાના પાન ઉમેરીશું અને બધું બરાબર આપણે મિક્સ કરી લઈએ. અહીંયા ડુંગળીનો કલર વધારે લાલ નથી કરવાનો અને કાચી ન રહે તે રીતે જ આપણે તેને શેકવાનું છે. એટલે ડુંગળી થોડીક ટ્રાન્સપેરન્ટ થઈ ગઈ છે, તેનો કલર થોડોક બદલાયો છે. એટલે હવે આપણે તેની અંદર બે ઝીણા સમારેલા ટામેટાં ઉમેરીશું. ટામેટાં ઉમેરવા બિલકુલ ઓપ્શનલ છે, તમે તેને સ્કીપ કરી શકો છો. ઉપમાને તમે દહીં સાથે અથવા લીંબુ સાથે પણ બનાવી શકો છો, પણ ટામેટાં બહુ જ સ્વાદિષ્ટ લાગે છે એટલે મેં ઉમેર્યા છે. જો તમે ન ખાતા હોય અને તમારે ન ઉમેરવા હોય તો ટામેટાં સ્કીપ કરી શકાય. પણ એક વખત આ આખી મેથડ જે હું તમને બતાવી રહી છું ને તે રીતે ઉપમા બનાવજો, તમારો ઉપમા બહુ જ સ્વાદિષ્ટ બનશે. ત્યારબાદ આપણે તેમાં ફ્રાય કરેલા શિંગદાણા ઉમેરીશું અને તેને પણ બરાબર મિક્સ કરી લઈએ. હવે જે વાટકીના માપથી આપણે સૂજી લીધી હતી તે જ વાટકીના માપથી આપણે ત્રણ ગણું પાણી ઉમેરીશું. જો તમારે ટામેટાનો ઉપયોગ ન કરવો હોય અને દહીંનો ઉપયોગ કરવો હોય તો તમારે અહીંયા ત્રણ વાટકી છાશ ઉમેરવાની રહેશે. મેં અત્યારે ત્રણ વાટકી પાણીનો ઉપયોગ કર્યો છે અને ત્યારબાદ આપણે તેની અંદર એક ચમચી મીઠું ઉમેરીશું. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું ઉમેરી શકો છો. તો આ પાણી બરાબર ઉકળવા લાગે ત્યારબાદ જ તેની અંદર ઘીમાં શેકેલી સૂજી ઉમેરવાની છે. પાણી ઉકળવાનું સ્ટાર્ટ થાય તે પહેલાં તમારે સૂજી નથી ઉમેરવાની, નહીં તો ઉપમાની અંદર કાચી ઉપમા બનાવવાનો ટેસ્ટ આવશે, એટલે પાણી ઉકળે, ગ્રેવી ઉકળી જાય ત્યારબાદ સૂજી ઉમેરી ફટાફટ તેને આ રીતે ચલાવી લેવાનું છે, એટલે બિલકુલ પણ લમ્સ નહીં પડે. અત્યારે તમને ઉપમા થોડીક ઢીલી લાગી રહી હશે, પણ સૂજી પાણીને એબ્ઝોર્બ કરતી હોય છે એટલે થોડી વારમાં જ તે પરફેક્ટ ટેક્સચરમાં આવી જશે. તો અત્યારે મેં થોડાક ઝીણા સમારેલા લીલા ધાણા પણ ઉમેરી લીધા છે અને તેને પણ આપણે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો ધીરે ધીરે ઉપમા જે છે તે પહેલાં કરતાં ઘટ થવા લાગી છે. તો અત્યારે આપણી ઉપમા બરાબર મિક્સ થઈ ગઈ છે અને હવે આપણે ગેસની આંચ બિલકુલ ધીમી રાખીશું. ઢાંકીને આપણે તેને પાંચ મિનિટ માટે સીજવા દઈએ અને ત્યાં સુધી આપણે અહીંયા એક મિનિટમાં બનતી ઇન્સ્ટન્ટ કોકોનટ ચટણી પણ બનાવી લઈએ. તો મેં અહીંયા એક ટેબલ સ્પૂન જેટલા શિંગદાણા લીધા છે, એક લીલું મરચું લીધું છે અને ત્રણ ટેબલ સ્પૂન આપણે અહીંયા ડેસિકેટ કોકોનટ એટલે કે ટોપરાની છીણ ઉમેરીશું, જે માર્કેટમાં રેડી મળે છે તે કોકોનટ છીણનો ઉપયોગ મેં કર્યો છે અને થોડાક લીલા ધાણા ઉમેરીશું. ત્યારબાદ આપણે અહીંયા સ્વાદ પ્રમાણે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું અને આ ચટણીમાં થોડોક ગળચટ્ટો ટેસ્ટ આવે તે માટે એક ચમચી ખાંડ અને બે ટેબલ સ્પૂન આપણે ઘરનું થોડુંક ખાટું એવું દહીં ઉમેરીશું. ચટણી ગ્રાઇન્ડ કરતી વખતે બરોબર વટાઈ જાય તે માટે હું તેમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરું છું. પાણી તમે તમારી ચટણી કેટલી લિક્વિડ કરવી છે તે પ્રમાણે ઉમેરી શકો છો. તો તમે જોયું ઇન્સ્ટન્ટલી આપણી આ ચટણી જે છે તે તૈયાર થઈ ગઈ છે. તો તમને બિલકુલ પણ શ્રીફળ ઘરે લાવી, તોડી, છોલી અને એના કટકા કરવાની જરૂર નહીં પડે. ઇન્સ્ટન્ટલી ટોપરાની છીણથી તમે આ ચટણી એકથી દોઢ મિનિટમાં જ બનાવી શકશો. અને આ ઇન્સ્ટન્ટ બનતી કોકોનટ ચટણી શ્રીફળની જે કોકોનટ ચટણી બને છે તેના જેટલી જ સ્વાદિષ્ટ બને છે. હવે ફ્રેન્ડ્સ, આ ચટણીની ઉપર આપણે એક ચમચી તેલમાં રાઈ અને મીઠા લીમડાનો વઘાર કરીને ઉમેરી લઈશું. તમે અહીંયા આખા સૂકા લાલ મરચાંનો ઉપયોગ પણ વઘારમાં કરી શકો છો. તો ઇન્સ્ટન્ટલી બનતી આ કોકોનટ ચટણીની રેસીપી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો લગભગ પાંચ મિનિટ થઈ ગઈ છે અને હવે હું તમને ચેક કરીને બતાવું. તો ઘી પણ તમે જોઈ શકો છો બધી બાજુએથી છૂટું પડ્યું છે અને એકદમ પરફેક્ટ ટેક્સચર સાથે આપણી ઉપમા જે છે તે રેડી છે. ડ્રાય પણ નથી અને વધારે લિક્વિડ પણ નથી. સૂજીનો દરેકે દરેક દાણો એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગયો છે. હજી આ ઠંડી થશે એટલે થોડીક વધારે ઘટ થશે અને થોડીક છૂટી છૂટી પણ બની જશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ ટેક્સચર સાથે આપણી આ ઉપમા ઇન્સ્ટન્ટલી ફક્ત દસ મિનિટમાં જ તૈયાર થઈ ગઈ છે.
ફ્રેન્ડ્સ, અહીંયા મેં તમને જે ટિપ્સ બતાવી એ ટિપ્સ પ્રમાણે તમે આ રેસિપીને ટ્રાય કરજો અને તમારી ઉપમા કેવી બની મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો અને આ ટિપ્સ તમને પસંદ આવી કે નહીં તે પણ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. આ ઉપમાને મેં ફ્રાય કરેલા કાજુથી ગાર્નિશ કરી લીધું છે અને ત્યારબાદ આપણે તેને લીલા ધાણાથી પણ ગાર્નિશ કરી લઈએ. તો સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ બનતી આ ઉપમા સાઉથ ઇન્ડિયન કોકોનટ ચટણી સાથે વધારે સ્વાદિષ્ટ લાગે છે, એટલે આ ચટણી સાથે તમે આ ઉપમાને ટ્રાય કરજો. નાસ્તો તમારો બહુ જ સરસ બનશે અને બધા લોકો તમારા વખાણ કરશે. તો ફ્રેન્ડ્સ, જો તમને આજનો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા જ બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરજો. અને જો આ વિડીયો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો, જેથી કરીને તમને અમારા આવનાર બધા નવા વિડીયોઝના નોટિફિકેશન સમયસર મળતા રહેશે. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.